નમસ્કાર દર્શક મિત્રો, અત્યારે હું ગોરવા પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યો છું અને અહીંયા જે રીતના તમામ જે મારી પાછળ આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો, જે લોકો છે તેઓની સાથે ફ્રોડ થયું હોય તેવી માહિતી છે તે તેઓ કહી રહ્યા છે. EGNIOL service private limited company દ્વારા 200 કરોડથી વધુ રૂપિયાનું તેઓ પાસે ફ્રોડ કર્યું છે તેવા સીધા જ આક્ષેપો તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે અને અત્યારે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે તેઓએ અરજી પણ કરી છે. આ જે કંપની છે તેમના દ્વારા લોન આપવાના બહાને આ તમામ જે લોકો છે તેઓને છેતર્યા છે તેવા સીધા જ આક્ષેપો કરી રહ્યા છે. આપણે અહીંયા જે ભોગ બનનાર છે તેમની સાથે આપણે પહેલાં તો વાત કરીએ, સમગ્ર બનાવ શું બન્યો હતો, કેવી રીતના તેઓ આ ફ્રોડના ચંગુલમાં તેઓ ફસાયા છે, આપણે વધુ જ વિગતો તેમની સાથે જાણીશું. દાદા, શું નામ છે આપનું અને તમે કેવી રીતના ફ્રોડમાં ફસાયા?
હું બીજલ બક્ષી, મારી કંપની છે પ્રોટેક્ટ્રા નેક્સજેન એલએલપી.
જી.
આ અમે કંઈક એડ આવી હતી, એ એડમાંથી અમને ખબર પડી કે EGNIOL Financial Service Private Limited આ એવી સ્કીમ એ તમને હેલ્પ પૂરી કરે છે કે ગવર્મેન્ટ ફંડ અને government help, financial help new startup માટે પ્રોવાઈડ કરે છે.
જી.
અમે એમાં જોઈન થયા, અમારી પાસેથી અમુક ફી લીધી અને અમુક સમય કીધો હતો કે 90 દિવસમાં તમને 5થી 10 કરોડ તમારા પ્રેઝન્ટેશન પ્રમાણે મળશે, મિનિમમ 5 કરોડ 100% આપવામાં આવશે ગવર્મેન્ટ ફંડ.
જી. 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 જી.
એટલે અમે એ રીતે જોડાયા હતા. અમારા પૈસા ગયા, અમે ફોલોઅપ કરીએ છીએ પણ અત્યારે કોઈ જવાબ નથી. ઓફિસ બંધ છે, કોઈ ફોન ઉપાડતા નથી, બધા ફોન ડીએક્ટિવેટેડ છે અને અમે એને લીધે ફ્રસ્ટ્રેટેડ છે. અમારા હાર્ડ અર્ન મની બધા ગયેલા છે.
જી, અત્યારે કઈ જગ્યા પર આવ્યા છો તમે?
અમે ગોરવા પોલીસ સ્ટેશનમાં આ લેવા માટે, આ એફઆઈઆર કરવા માટે આવ્યા છે અને અમે એવું ઈચ્છીએ છીએ કે પોલીસ અમને સહાય કરે અને આમાં કંઈક પ્રકાશ પાડીને અમારા જે પરસેવાની કમાણી છે એ પાછી અપાવવા માટે મદદ કરે.
જી. જી. જી, કેટલા પૈસાનું ફ્રોડ થયું?
મારું પર્સનલી કહું તો 1.5 લાખ રૂપિયા ગયા છે, 1,54,000.
જી.
પણ અમને અંદાજ છે કે આ આખા ભારતમાં તમે જોવા જાઓ તો આશરે 200 કરોડનું સ્કેમ હોય એવું લાગી રહ્યું છે.
જી, આ કંપની જોડે, આ કંપની દ્વારા બીજા અન્ય લોકો પાસે પણ આવી રીતના ફ્રોડ કર્યું હશે?
ઘણા બધા સાથે, આ એકલું Vadodara નહીં, અમદાવાદ, ચેન્નઈ એવા ઘણા મેટ્રો શહેરમાં આ લોકોએ આવા ઓફિસીસ ખોલીને આવા સ્કેમ કરેલા છે.
જી.
ખાલી ઇન્ડસ્ટ્રીઝવાળા નહીં પણ સ્ટુડન્ટ્સને પણ વિઝાના નામે પણ ચીટ કરેલા છે.
જી, અત્યારે તમારા જોડે કેટલા લોકો આવ્યા છે અને તેમની સાથે પણ આ જ રીતના બનાવ બન્યો છે?
અમારી સાથે અહીંયા 10થી 12 જણ આવેલા છે. અલગ અલગ સ્કીમમાં આવી રીતે જ પૈસા ફસાયેલા છે. એમાં સ્ટુડન્ટ્સ પણ છે, ઇન્ડસ્ટ્રીઝ નાખનારા પણ છે, સ્ટાર્ટઅપ ફંડ લેનારા છે, એવા અલગ અલગ કેસીસ છે અમારી.
જી, આ કંપની દ્વારા ફ્રોડ કરવામાં આવી રહ્યો છે, કેવી રીતના એ માણસને ફસાવે છે, કેવી રીતના એના ચંગુલમાં ઉતારે છે?
એ લોકો શું કરે છે કે એ લોકો એમના ટ્રેન્ડ સેલ્સ રિપ્રેઝેન્ટેટિવ રાખ્યા છે. એ એમની ટીમ લઈને તમારે ત્યાં આવે છે અને તમને સમજાવે છે કે અમારું આ 4-5 મોટા શહેરોમાં ઓફિસ છે, ભૂપેન્દ્ર પટેલ આપણા મુખ્યમંત્રી, પિયુષ ગોયલ મંત્રી, એ લોકો સાથેના ફોટા બતાવે છે અને એવું કહે છે કે અમે ઓથેન્ટિક છીએ અને અમે તમને વિધિન 90 ડેઝ આ સ્કીમ હેઠળ તમને ફંડની સહાય કરીશું.
જી. જી.
અને 5થી 10 કરોડ અમારા જેવા નાના સ્ટાર્ટઅપવાળાને જો સહાય મળતી હોય તો કોઈ પણ સ્વાભાવિક છે કે એમાં આકર્ષાઈને એમાં જોડાય.
જી. જી, તમારો વ્યવસાય શું છે? તમે શું કરો છો?
અમે હજી સ્ટાર્ટ નથી કર્યું. મેં તો નોકરી છોડીને આ ધંધો સ્ટાર્ટ કરવાનો હતો, મેન્યુફેક્ચરિંગનો, પ્લાસ્ટિક મેન્યુફેક્ચરિંગનો ધંધો સ્ટાર્ટ કરવાનો હતો, એને માટે અમે અહીંયા પૈસા રોક્યા હતા.
જી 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 દાદા, પહેલાં થોડું કંઈ અંદાજ આવ્યો હતો કે આ કંપની તમારી જોડે ફ્રોડ કરી રહી છે એવું કંઈ?
ના, બિલકુલ અંદાજ એવો આવ્યો તો આમાં આગળ જાત જ નહીં. આ 4-5 મહિનાના ફોલોઅપ પછી એવું લાગ્યું કે હવે કંઈ રિઝલ્ટ આવી જ નથી રહ્યું.
જી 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 જી
પછી અમે સતત ફોન કર્યા એટલે ફોન બંધ થઈ ગયા, ઓફિસે ગયા એટલે ઓફિસ બંધ થઈ ગઈ.
જી
પછી ખબર પડી કે આ તો ફ્રોડ છે, કારણ કે અમને તો એકલાને ખ્યાલ ના હોય. પછી હવે બીજા બધા માણસો ભેગા થયા કે અમને અમારી સાથે પણ આવું છે, અમને પણ રિસ્પોન્સ નથી મળતો.
જી. દાદા, એની ઓફિસ કઈ આવી છે? તમારું એની જોડે ત્યાં ઓફિસે તમે ગયા છો કોઈ?
હા, એ ઓફિસ અમે ગયા છીએ. એમની ઓફિસ અહીંયા ગેંડા સર્કલ પાસે સારાભાઈ કેમ્પસમાં છે, રોયલ હાઉસમાં ચોથા માળે.
જી જી જી
ત્યાં અમે વારે ઘડીએ ગયા હતા. અત્યારે તો હવે ઓફિસ જ બંધ છે, ત્યાં કશું છે જ નહીં.
જી જી. તો અત્યારે તમે જઈને આવો તો ત્યાં કશું જ નહીં મળતું?
ના, બધું બંધ છે, ત્યાં આગળ કશું છે નથી, બંધ થઈ ગયું બધું.
ઓફિસ છે જ નહીં એવું લાગે છે ત્યાં? જી, અન્ય પણ આપણી સાથે ભોગ બનનારા છે, તેમની સાથે પણ વાત કરીશું અને તેઓ પણ કેવી રીતના આ ચંગુલમાં ફસાયા હતા. તમારું શું નામ છે? તમે કેવી રીતના આ કંપની જોડે ફસાયા?
મારું નામ કૌશલ સોની છે. આ EGNIOL સર્વિસ પ્રાઇવેટ લિમિટેડ જે છે એ આ રીતના ગવર્મેન્ટ ફંડિંગ નામે છે ને બધાને ઓફર કરી રહી હતી અને મારે બિઝનેસનું ન્યૂ સ્ટાર્ટઅપ કરવું હતું, તો એના માટે અમને બોલાવ્યા હતા એમની ઓફિસે.
જી જી જી
ત્યાં એમને કીધું કે આટલી આટલી સ્કીમમાં તમને આટલા રૂપિયા 1.64 કરોડ છે કાં 6.40 કરોડ છે, એવી રીતના સ્કીમ તમને ગવર્મેન્ટ હેઠળ લાગે તો તમને એ ફંડિંગ અમે અહીંયાથી પ્રોવાઈડ કરી શકીએ.
જી
એના અમુક આટલા ટકા અમને આપવા પડે છે, બરાબર છે.
જી જી જી.
એ રીતના એમને મારી પાસેથી પણ પૈસા લીધા છે.
તમે શું કામ માટે ત્યાં ગયા હતા?
મારું પણ બિઝનેસનું ન્યૂ સ્ટાર્ટઅપ હતું. મારું ગોલ્ડ અને સિલ્વર જ્વેલરીનો મેન્યુફેક્ચરિંગનું છે, તો એના માટે મેં સ્ટાર્ટઅપ માટે મેં લીધું હતું અને એમણે મને પૈસા ભરવાનું કીધું તો મેં પૈસા પણ ભર્યા હતા.
જી જી
ટોટલ એમાઉન્ટ કંઈક 89,200 જેવી છે.
જી
તો એમણે મને કીધું કે 3 મહિના થશે. પછી એમણે મને કીધું કે એક 6 મહિનાની સ્કીમ છે, તો એમાં તમે આ 6 મહિનાની સ્કીમમાં પૈસા ભરો. તો મેં 6 મહિનાની સ્કીમવાળા પૈસા ભર્યા.
જી
6 મહિના થયા પછી મેં એમને ફોન કર્યો અને દર દોઢ મહિને 2 મહિને હું એમને ત્યાં મળવા જતો હતો ત્યારે મીઠી મીઠી વાતો કરી અને એવું કહે કે હા, આવતા મહિને થઈ જશે, 45 દિવસમાં થઈ જશે, પણ છેલ્લે કોઈ જવાબ નથી આપ્યો અને આ રીતના કંપની ઓફિસ બંધ કરી અને જતી રહી છે.
જી જી જી. આપણી સાથે અન્ય પણ છે, તેમની સાથે વાત કરીશું. જી દાદા, તમે કાગળ લઈને ઊભા છો, આ કાગળ આ છોડી.
આ પેપર એવા છે કે આ ભાઈએ આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ જોડે ફોટા પડાવીને લોકો જોડે લોન આપવાનું કહીને ફ્રોડ કર્યું છે. મારી કંપની વરુણ ઇન્ડસ્ટ્રી મકરપુરા જીઆઈડીસીમાં છે.
જી જી
મારી જોડે 2 લાખ રૂપિયા લીધા છે.
જી.
મેં એને સતત ફોલોઅપમાં રહ્યો છું આ ભાઈઓની જેમ, અને ઓફિસ બંધ કરીને ભાગી ગયા છે બધા.
સાહેબ, તમે તો બધા ભણે ગણેલા છો, કેવી રીતના આ ચંગુલમાં ફસાઈ ગયા?
આ તો આવા બધા બતાવે ને સાહેબ, ઓનલાઈન ભણેલા ગણેલા જ છેતરે.
હા. જી.
કારણ કે બધાને લોનની જરૂર હોય અત્યારે, કોઈને બિઝનેસ એક્સપાન્ડ કરવાના અને ગવર્મેન્ટ લોન છે આ સબસિડીવાળી, એટલે કોઈ બી સાહેબ એપ્લાય કરે, એટલે બધા એવી રીતે જ ફસાયા છે.
જી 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 જી. ના ના, સંપર્ક થાય છે આ કંપનીવાળાનો કોઈ?
ના, સંપર્ક બિલકુલ નથી થતો.
જી
અને બીજું શું કે આ લોકોએ પીએમઈજી જે પ્રધાનમંત્રીની લોન યોજના છે ને, એના વિશે કહેલું છે. હવે પ્રધાનમંત્રીની લોન યોજના બંધ થઈને 2 વર્ષ થયા છે, તેમ છતાં આ લોકો પૈસા લે છે ને એમ કહે છે અમે તમને આની લોન 15 દિવસમાં કરાવી આપીશું.
જી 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 જી
પછી દોઢ મહિનો કયો શું, ત્યાર પછી મને એવું કીધું તમારા પૈસા પાછા આપી દઈએ છે.
જી
પૈસા બી પાછા ના આપ્યા. અચાનક જ કંપની એમની ઓફિસ બંધ કરી દીધી, અંદરનો જે સામાન હતો લઈને બધા એ લોકો ભાગી ગયા.
જી જી જી
શું એટલે આ રીતે એ લોકો ઘણા લોકોને છેતરેલા છે.
જી
એટલે આ લોકોને શું છે કે આવા લોકોને તો સબક શીખવાડવો જોઈએ.
જી
અહીં અમે કમ્પ્લેન ફરિયાદ નોંધાવી છે ગોરવા પોલીસ સ્ટેશનની અંદર.
જી
પોલીસે કીધું છે કે અમે અમારાથી જે પ્રયત્ન થશે અમે કરીશું એમ.
જી
શું અને સૌથી મોટું વાત એટલું જે પિંકેશ બ્રહ્મભટ્ટ કરીને જે છે, શું એ આના એમ્પ્લોઈઝ જ છે.
જી, એ કોણ છે?
એ એવું કહે છે કે આજે પિંકેશ બ્રહ્મભટ્ટ અને મેન માલિકાના ખરા ને વિશાલ બ્રહ્મભટ્ટ, હા, એનો સગો સાડુભાઈ છે કે સાળો છે એવું કે એના સગામાં જ છે એ.
શું નામ કીધું? જી જી
શું એટલે એટલા બધા લોકોને વિશ્વાસમાં લે છે કે અમારે આટલી ઓફિસ છે, અમારું આમ છે, જો અમે પૈસા અપાયા. મેં કીધું તમે બે નામ બી એવા બતાડો કે તમે અહીં કોઈને પૈસા અપાયા હોય એમ.
જી જી
તો ખોટું ખોટું કે ફલાણો છે, ઢીકણો છે, કે એ લોકોએ નામ આપવાની ના પાડી છે. તો કોઈ એવું કોઈ ના હોય, તમે લોન અપાઈ હોય ને તો એ નામ આપે જ, તમે લોન અપાઈ જ નથી એવું લાગે જ મને.
જી જી
પણ પછી છેલ્લે શું છે કે એની વાતો સાંભળીને એવું લાગ્યું કે ભાઈ ચલો આપણને તકલીફ છે તો કંઈ આપણને થોડી રાહત થાય એમ કરીને મેં 25,000 રૂપિયા આપેલા એમને.
જી જી
અને બધું જ બંધ છે અને એમનું કોઈ અતોપતો છે નહીં ને અબજોનું કૌભાંડ કરેલું છે.
જી જી જી, તમારી સાથે પણ આ બનાવ બન્યો છે?
જી, મારા સાથે બી સેમ જ થયું છે. ગવર્મેન્ટ ગ્રાન્ટ્સ અને ટેક્સ એક્ઝમ્પશન માટે અમે ગયેલા એમના પાસે. મેં 1.5 લેક્સ એમને ફીસ ભરી હતી અને હવે એક મહિનો એમને બરાબર કામ કર્યું, બધું ફોલોઅપ લીધું.
જી
એક મહિના પછી ના કોઈ હવે ફોન ઉપાડે છે, ના એમના ઓફિસ પર કોઈ છે અને બધા ફરાર છે.
જી જી, તો હવે તમે પોલીસનો સહારો લઈ રહ્યા છો? પોલીસ?
હા, એટલે હવે બધા અહીંયા ભેગા થયા છે ને અમે અરજી કરી છે અને એ રીતે હવે આગળ વધવાનું વિચારીએ છીએ.
જી, અન્ય પણ આપણી સાથે છે અહીંયા, તેમની સાથે વાત કરીશું. જી, આપકે સાથ ભી ફ્રોડ હુઆ હૈ, कैसे कैसे हुआ?
हाँ, एक्चुअली मैंने वीज़ा फीस पेमेंट किया था, वीज़ा फीस के लिए अप्लाई किया था।
हाँ जी
मेरी LIGMR college थी फ्रांस में, 9.5 लाख रुपए फ्रांस, 9.5 लाख रुपए मैंने पे किए थे उसके लिए।
जी जी, कहाँ पे जाने के लिए? ट्रांसफर। जी
और मैंने वो लोन ली हुई थी जिसकी मैं अभी तक EMI पे कर रहा हूँ हर महीने।
जी
ये मेरे साथ लास्ट ईयर हुआ था और उसके बाद अभी तक कुछ रिस्पॉन्स नहीं दे रहे वो लोग, ना ही कॉल लग रहा है, ना ही ऑफिस पे कोई है। ऐसे बहुत सारे बच्चे हैं जिनके साथ हुआ है, चेन्नई में, हैदराबाद में, मुंबई में, ऐसे बहुत लोग हैं।
जी
ये बहुत बड़ा कौभांड है।
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે રીતના આ ફ્રોડનો શિકાર બન્યા છે, આપણી સાથે અહીંયા તમામ જે લોકો છે જે આમનો ભોગ બન્યા છે, આપણી સાથે બેન પણ છે, તેમની સાથે વાત કરીશું. જી બેન, તમારી સાથે કેવા પ્રકારનું ફ્રોડ થયું છે, તમે શું કામ અર્થે ગયા હતા ત્યાં?
હું છે ને EGNIOL ગ્રુપ ઓફ કંપનીમાં એમ્પ્લોય તરીકે કામ કરતી હતી. જુલાઈમાં મેં જોઈનિંગ કર્યું હતું, તો જુલાઈ મંથ પત્યા બાદ મારા 3 મહિનાની સેલરી આવી નથી. મેં દિવાળીનો મંથ હતો, અમને એવું જણાવવામાં આવ્યું કે દિવાળીની પહેલાં પહેલાં તમારા સેલરી આવી જશે. જોકે ત્યારબાદ અમને ખ્યાલ આવ્યો કે ક્લાયન્ટના ઘણા બધા એવા રૂપિયા જે છે તે કંપની ફ્રોડ કરીને જતી રહી છે અને મારી જેવા એવા 30થી 40 લોકો છે જેની સેલરી 3 મહિનાની આવી નથી. અમારી એટલી પરિસ્થિતિ ખરાબ છે છેલ્લા 3 મહિનાથી અને અમારી જે દિવાળી છે પણ ખરાબ થઈ ગઈ. અમને એવા વાયદા કરવામાં આવ્યા કે તમે ચિંતા ના કરશો, તમારા પૈસા જલ્દી જલ્દ આવી જશે, 5 દિવસની અંદર આવશે, 10 દિવસની અંદર આવશે. અમે રાહ જોઈને બેઠા, અમે બીજી કંપની જોઈન ના કરી શક્યા એક વિચારીને કે અમારા પૈસા તો આવવાના જ છે. અમે વર્ક કર્યું 2 મંથ સુધી, પણ ત્યાં હજુ વાયદા પર વાયદા છે અને અત્યારે કંપની ભાગી ગઈ છે ફ્રોડ કરીને.
બેન, તમે તેમની સાથે કામ કરતા હતા, તમને પણ એવી કંઈક શક ના ગઈ કે આ લોકો ફ્રોડ કરી રહ્યા છે?
સર, અત્યારે જ મેં જુલાઈમાં જોઈન કરીને તો આવા કેસીસ અમને ખ્યાલ નહોતો. મારું નવું નવું જોઈનિંગ થયું જુલાઈની અંદર, એટલે ત્યારબાદ પહેલાં બહુ સારું જણાવવામાં આવ્યું કે બહુ સારું કંપની છે અને દર મહિને ટાઈમ ટુ ટાઈમ સેલરી બી પે કરે છે. ત્યારબાદ ધીરે ધીરે કૌભાંડનો ખ્યાલ આવ્યો, જ્યારે અમને ખ્યાલ આવ્યો કે અમને પોતાને સેલરી નથી મળી રહી અને જ્યારે ક્લાયન્ટ ઓફિસ પર આવીને જણાવે કે અમારા કંપની આટલા પૈસા ખાઈ ગઈ છે, તો ત્યારબાદ અમને ખ્યાલ આવ્યો કે ખરેખર કંપની ફ્રોડ કરે છે દરેક ક્લાયન્ટ સાથે અને એમ્પ્લોય સાથે. મારી જેવા 40થી 45 લોકો છે જે અત્યારે અવેલેબલ નથી, પણ અમે જેટલા અવેલેબલ છે એટલા અમે તમને જણાવીએ છીએ કે EGNIOL ગ્રુપ ઓફ કંપની છે, મેઇન જે બ્રાન્ચ છે એ અમદાવાદમાં છે. વિશાલ બ્રહ્મભટ્ટ જે છે એ એમડી છે અને એના સીઈઓ છે બેંગ્લોરમાં છે. અલગ અલગ જગ્યા પર અલગ અલગ જગ્યા પર એમની બ્રાન્ચ છે. ચેન્નઈ છે, બેંગ્લોર છે, પુણે છે, પછી લખનૌમાં છે, અમદાવાદમાં મેઇન બ્રાન્ચ છે. અમદાવાદમાં અત્યારે જ્યાં એટલી પણ ઓફિસો છે એ બંધ થઈ ગઈ છે સર. દિવાળી પહેલાં અમે ત્યાં આગળ ગયા હતા, ત્યાંનું રેન્ટ બાકી છે. અમદાવાદ ઓફિસનું મેઇન બ્રાન્ચનું રેન્ટ બાકી છે, તો અત્યારે એ મેઇન બ્રાન્ચ પર તાળા વાગેલા છે. હવે અમને ખુદ અમને ખબર નથી કે અમારે ક્યાં જવું ને કોને મદદ લેવી. સર,
મેડમ, જે તમે કામ કરતા હતા, તમારા જોડે શું કામ કરાવતા હતા એ?
અમારે જે હતું ને એ કલેક્શનનું કામ હતું. કલેક્શન એટલે કે ડોક્યુમેન્ટ અમારે કલેક્ટ કરવાના હતા. ક્લાયન્ટ જે આવે, ક્લાયન્ટનું જે પણ યોજનાઓ અમને સમજાવી હોય ને એમના ડોક્યુમેન્ટ અમે કલેક્ટ કરીએ, કલેક્ટ કરીને ફાઇલ બનાવીને અમારે આગળ મોકલવાની હતી. એટલે અમને એટલો ખ્યાલ નથી કે કોની પાસે અમારે ખાલી ડોક્યુમેન્ટ અમારે લેવાના હોય અને એ ફાઇલ રેડી કરીને આગળ મોકલવાની હોય. એટલે બેંકમાં જે રીતનું પ્રોસેસ વર્ક ચાલતું હોય ને એ રીતનું સર, કે યોજના પર આપણે કામ કરીએ છીએ.
બાપુ, હવે તો તમે અહીંયા પોલીસ સ્ટેશન આવ્યા છો, પોલીસનો સહારો લઈ રહ્યા છો, કેટલી આશા છે પોલીસ તરફથી અને જે તમે આજે ફસાયો છો તેમાંથી બહાર કાઢે?
હવે સાહેબ, પોલીસને તો આજે અરજી કરી છે, એટલે 24 કલાક પછી અમને એનું એફઆઈઆરનું આપશે રિપોર્ટ, પછી અમને મદદ કરશે. ત્યાર મીડિયાના માધ્યમથી અમે બધા ભેગા થઈને એ પહેલાં કરાવીએ છીએ કે એનું કંઈક રિઝલ્ટ આવે.
જી, ચોક્કસથી દર્શક મિત્રો, જે ફ્રોડનો જે શિકાર બન્યા છે, જે ભોગ બન્યા છે, તેઓ તમામ લોકો અત્યારે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે અને તેઓ અહીંયા પોલીસ ફરિયાદ છે તે તેઓ કરાવવા માટે પહોંચ્યા છે. હવે જે રીતના તમામ જે અત્યારે આક્ષેપો થઈ રહ્યા છે, તેઓ વાત કરી રહ્યા છે કે જે રીતના આ કંપની છે તેમના દ્વારા ફ્રોડ કરવામાં આવ્યું છે. અમારા દર્શકોને પણ અમે આપને ચેતવીએ છીએ કે જે આ રીતના જો ફ્રોડના શિકાર તમે ન બનતા, કેમ કે આ લોકો તો તમામ જે એક વિશ્વાસના એમાં જ ઘેરાઈને તેઓ અત્યારે ભોગ બની ચૂક્યા છે. અત્યારે ગોરવા પોલીસ સ્ટેશન ખાતે તેઓ પહોંચ્યા છે અને ગોરવા પોલીસ સમક્ષ તેઓ ન્યાયની ગુહાર લગાવી રહ્યા છે કે પોલીસ પ્રશાસન તેમની મદદ કરે, જે તેમનું રોકાણ જે તેઓએ કર્યું છે તેઓને પરત કરી આપે. કેમેરામેન રાજ દુબે સાથે હું રવિ સિંધા, Spark Today News, Vadodara.